તો આગળ વાત કરીશું ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ શ્રીમતી ગીતાબેન પટેલના આદેશ અનુસાર મુંબઈમાં વિમેન્સ વર્લ્ડ કપ મેચમાં મહિલાઓએ દક્ષિણ આફ્રિકાને હરાવી મહિલા ટીમ ઇન્ડિયા વર્લ્ડ ચેમ્પિયન બની છે. તે માટે વડોદરાના સયાજીગંજ ડેરી ડેન સર્કલ પાસે કેક કાપી ચોકલેટ વહેંચી ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મહિલાઓ, કાર્યકર્તાઓ ઉજવણીમાં જોડાયા હતા અને વુમન્સ મહિલાઓને જીત બદલે શુભેચ્છાઓ પાઠવી હતી.
ही आगे बढ़ना चाहिए। मैं बहुत खुश हूँ कि इंडिया वुमेन टीम जीती हमारी।
कैसा लगा आज केक सेलिब्रेशन किया है यहाँ पे?
बहुत बढ़िया लगा, बहुत बढ़िया।
क्या नाम आपका?
तेजस्विनी त्रिभुवन पाठक।
ભારત દેશ મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ 2025 સાઉથ આફ્રિકા સામે આજે જે ચેમ્પિયનશીપ એમને હાંસલ કરી છે, એના માટે અમારા વડોદરાનું આજે ગૌરવ છે અને એમાં અમને પણ આજે ગૌરવ થાય છે કે ભારત દેશની આજે જે મહિલાઓએ ચેમ્પિયનશીપ આજે જીત કરી છે, એના માટે અમે બધાએ આજે અહીંયા વડોદરા શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા કેક કાપીને અને ચોકલેટ વિતરણ કરીને આજે અમે ઉજવણી કરી છે. અને આની પ્રેરણારૂપી જે આ બહેનોએ આજે જે જીત હાંસલ કરી છે, એ પ્રમાણે આવનાર સમયમાં દીકરીઓ કાં તો મહિલાઓ પણ એમનો આ પ્રેરણાથી આગળ વધી શકે અને આવી જીતો હાંસલ કરી શકે એવી અમારી એક પ્રાર્થના છે અને આ જ પ્રેરણા લઈને એ આગળ વધે.